રાહુલ ગાંધીની યાત્રા શરૂ થતાની સાથે અને અત્યાર સુધીમાં દેશમાં ચાલીસ મોટા નેતાઓએ કોંગ્રેસ છોડી દીધી છે. એમાંથી દસ નેતાઓ ગુજરાતના છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શરૂ કરી હતી અને લગભગ આજે પોણા બે મહિના જેટલો સમય થયો છે. પણ રાહુલ ગાંધીની યાત્રા શરૂ થતાની સાથે અને અત્યાર સુધીમાં દેશમાં ચાલીસ મોટા નેતાઓએ કોંગ્રેસ છોડી દીધી છે. એમાંથી દસ નેતાઓ ગુજરાતના છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા તો શરૂ કરી, પરંતુ એક તરફ એમની યાત્રા નીકળી રહી હતી અને બીજી તરફ કોંગ્રેસના નેતાઓ એક પછી એક ધડાધડ પાર્ટીઓ છોડી છોડીને બીજી પાર્ટીઓમાં જઈ રહ્યા છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની અંદર બધા નેતાઓ જઈ રહ્યા છે. દેશની અંદર આ રાહુલ ગાંધીના પોણા બે મહિનાની નાની યાત્રામાં ચાલીસ નેતાઓએ કોંગ્રેસને રામ રામ કરી દીધા છે. હવે ગુજરાતમાં જે દસ નેતાઓ છોડી દીધી છે કોંગ્રેસ, એમાં એક નામ છે ઇન્દ્રજીત ઠાકોર, સીજે ચાવડા જે વિજાપુરના ધારાસભ્ય હતા, ધર્મેન્દ્ર પટેલ નવસારીના કાર્યકર હતા, મુળુ કંડેરિયા રાજ જામનગરના હતા નેતા, ચિરાગ કાલ કાલરિયા એ ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય હતા, બાલકૃષ્ણ પટેલ, અર્જુન મોઢવાડિયા પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય હતા, અમરીશ ડેર રાજુલાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને આહિર સમાજનું એક મોટું નામ, અરવિંદ લાડાણી હજુ હમણાં પરમ દિવસે જ એમણે રાજીનામું આપ્યું, એ માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય હતા, અને નારાયણ રાઠવા જે કોંગ્રેસના પૂર્વ મંત્રી હતા અને આદિવાસી સમાજના એક મોટા નેતા કહેવાતા હતા. આ દસ નેતાઓ અત્યારે ખાલી પોણા બે મહિનાની અંદર જ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે અને હજુ પણ બે ત્રણ મોટા એવા નામો છે કે જે ગમે ત્યારે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ શકે છે. અત્યારે રાહુલ ગાંધીની જે યાત્રા નીકળી છે એમાં ગુજરાતમાં ચાર દિવસ જે યાત્રા ફરશે એમાં રાહુલ ગાંધી સાત લોકસભા સીટને કવર કરશે. એમાં એક જે છે એ પંચમહાલ છે, બીજી દાહોદ છે, ત્રીજી ભરૂચ છે, ચોથી બારડોલી છે, પાંચમી સુરત લોકસભા, છઠ્ઠી નવસારી અને સાતમી વલસાડ. આટલી જે લોકસભા છે એ એમના વિસ્તારમાં રાહુલ ગાંધીની જે યાત્રા ફરશે એ એમાં કવર થશે.
બીજું કે રાહુલ ગાંધીની યાત્રા જ્યારે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શરૂ થઈ ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે વીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે મુંબઈમાં આ યાત્રા પૂરી થશે, પરંતુ અત્યારે કેટલાક કારણોસર રાહુલ ગાંધીની યાત્રાને ટૂંકાવી દેવામાં આવી છે અને હવે ચૌદ માર્ચ બે હજાર ચોવીસના દિવસે રાહુલ ગાંધીની યાત્રા મુંબઈમાં પૂરી થશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.